ખાડું, તબેલો નહીં.
ખાડું, ખાડું એટલે શું?
ખાડું એટલે કે 40-50 ભેહું હોય એને ખાડું કહેવાય.
તો ચાર પાંચ
10થી 12 ભેહું હોય એને તબેલો કહેવાય.
5 વાગે ઉઠીને ભીહું દોતા છે ને તમે?
હા, 5 વાગે ઉઠીને પેલા ચા જોઈએ.
હા, એ બરોબર.
ચા પીને પછી પાંત્રી વાળો મસાલો ચડાવીને પછી દવા બેસવાની.
પછી ભાઈ ખાડું બનાવવાના છે ને એમાં ધર્મેશભાઈ કેવી મહેનત લાગે?
વહેમીનો હે.
પેલું ને
કઈ હેલું નથી.
તો કેટલા વાગે ઉઠો ને કેટલા વાગ્યાથી સ્ટાર્ટિંગ કરો તમે આ બધું?
સવારમાં 5 વાગે ઉઠવું પડે.
હા, પછી રામ રામ દાયરાને, તો તમારું સ્વાગત છે અમારી બફેલો લાઈફમાં. કે I hope કે તમે બધા મજામાં જ હો. તો ફરી એકવાર આપણો વિલેજનો બ્લોગ લઈને આવે ગા. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણા મામા પણ ઊભા અને રામ રામ મામા, બોલો રામ રામ.
રામ રામ.
હા, અને આમથી આવે છે આપણા બાહુબલી ધર્મેશભાઈ. કેમ છો ધર્મેશભાઈ?
હો, મજામાં. રામ રામ સીતારામ દૈરાને.
હું કે આ બધું હું આ ઉખેર મારો કરી નાખ્યો બધો?
કઈ નહીં, ભેંસ રાતે તોડાવી ગઈ હતી પાર નહીં.
ઓહો, એવું છે. આ જ્યાં એક આપણો માખું આ ઢાર્યું હતું આપણા બ્લોગમાં, તમે ન જોયું હોય તો જોવી લીજો, કારણ કે આ બ્લોગમાં હાંજી ભેંસનું કામ થયું,
તોડાવે ગઈ હતી.
તોડાવે ગઈ એટલે માથું માર્યું એટલે બધું પાડે નાખ્યું, બરોબર ને?
હા.
તો આવે કરતા આપણે મસ્ત મજાના વાડામાં, કારણ કે હમણાં જ્યાં કામકાજ ચાલુ થયું અને ભૂક્કાની સિઝન પણ ચાલુ થઈ ગઈ, એટલે ભૂક્કો બુક્કો સાયર બાય ને બધું ઉતારી લીધું બધા ભેગું થઈને. અમારે પારા આ વાળો છે એમાં અમે નાખી લીધું, બરોબર ને દેવામાં, કે ખોટી વાત? તો હવે આ કારક ચાલુ કરવું તમારે સણવાનું?
કાલે.
બસ અટાણે રજા. તો અહીંયા હું કહું અટાણે સણવાનું છે, તો અમે એમ થયું કે એકાદો વ્લોગ બનાવતા આવીએ આમ. તો આ ભૂકો કેટલામાં લીધો ધર્મેશભાઈ તમે?
આ ભૂકો લીધો 15માં.
15,000માં. કેટલા ટ્રેક્ટર છે? એક બે?
એક.
એક ટ્રેક્ટર. સાયર?
હજી શહેરના ત્યાં બે ટ્રેક્ટર ને એક બોલેરો.
ના સાયર ભૂકો બધું કમ્પ્લીટ રાખી લીધું ધર્મેશભાઈ તબેલા હાટું થઈને. અને
હજી લેવાનો એટલે હા, હવે હજી લેવું જોઈએ.
એમ શું લેવાનું હજી?
હજી ભૂકો.
ભૂકો. સારું. જા ઉખર મારો બધો કર્યો અને હું આવ્યો તો ભીહું સારું સરવા ગયું લાગે નહીં?
ઓલે કોણ?
કે કોઈ આમ હાલો દેવાભાઈ, મને દેવાભાઈ બતાવે. આમ દેવાભાઈ નું આમ હાલે બધું, આપણે થોડે થોડે ફોરા ભેગા હાલ્યા જાય દેવામાં ભેગા. ભીહુંનું આ નવું ઠેકાણું ગોઈતું લાગે, નવું ઠેકાણું બતાવું, કારણ કે ઓલું આગલું ઠેકાણું હોય ને ભીહું ભાઈ પાડા નાખ્યું. જોઈ લે તમે પણ આ સાઈડ તમે હું પહેલી વાર મોટું સામ્રાજ્ય બનાવી નાખ્યું બાકી. લો જોઈ લ્યો કેમ બાકી કે આ સાઈડ તો દેવામાં મોટું સામ્રાજ્ય લાગે.
હવે તો બનાવે છે.
હે?
હવે તો ભેહું
હા ભાઈ, હું તબેલો બનાવવાનો છે.
ખાડું, તબેલો નહીં.
ખાડું, ખાડું એટલે હું?
ખાડું એટલે કે 40-50 ભેહું હોય એને ખાડું કહેવાય.
તો ચાર પાંચ
10 થી 12 ભેહું હોય એને તબેલો કહેવાય.
તારે કામ કરવાનું વિચારે ખાડું?
ખાડું બનાવવું.
ભાઈ ભાઈ ભાઈ, જોવે લ્યો, ધર્મેશભાઈ ને ખાડું બનાવવું. સ્ટાર્ટિંગ હજી ધીરે ધીરે કર્યું. કેટલું થયું એટલે અંદાજી? યાર, અને આપણે આ જો દિવાળીની બોનસ ઉપર એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ ભીહું ભેગી છે વ્યાણી હોય. આ ત્રણે ત્રણ આગળ જ ઊભ્યું લાગે કે નહીં ધર્મેશભાઈ? આ જ છે ને ત્રણે ત્રણ વ્યાણી હોય. આ પેલી ઓલા આગળ હે બીજી ને ઓલી ત્રીજી. આ સાઈડ તો હું પહેલી વાર આવ્યો. આ સાઈડ તો હું પહેલી વાર આવ્યો હમણાં. આંબા બાંબા ને બધું લાગે. આમાં શું ઈંડા હે કે નહીં? ચકલીનો માળો દેખાય કઈ કે ખરપ નીકળે નહીં થોડો લે. આવો અમારા વાડામાં, તમારું સ્વાગત છે.
કામ દીહો?
જે જોતું હોય.
કાઠી હારની કાઠી.
હા જી, માગો એ મળે અહીંયા તો. એવડા મોટા વાડામાં ન મળે એવું બને?
એવું છે.
તો
અમે દેવલાન બેન કામ દી.
હે દેવલા મામા, કામ જોઈએ તમારે, બોલી જાઓ.
દેવલા મામા હજુ હજુ.
ધર્મેશભાઈને બનાવો તબેલો નહીં પણ ખાડું બનાવો. ખાડું બનાવવા માટે એને બહુ મહેનત કરવી પડે છે. એમને ખાડું નથી બનતું. એના પાસે આપણે જાણીએ કેવી મહેનત એ કરે ને કેવું નથી કરતો. આ બધું જુઓ, આ બધું હમણાં પડી ગયું. જોયા પાછું ઢારિયું મોટું બનાવે ખાડા હાટું થઈને. કા દેવામાં કે ખોટી વાત? આ નાના નાના ભોલકા પણ અહીંયા બેઠા. ધર્મેશભાઈ મહેનત કરે, એમની એમ નથી બનતું. જુઓ, જોતા ખરી આ બે. હમ. હમ. લે જબુ જાવ છો મામા બાહુબલી? ન્યા બનાવું, વાં બનાવું કે અહીંયા બનાવું? જો બધું આ બધું છે ને હારવાનું ચાલુ થઈ ગયું. મોટી માં પણ હારે લાકડા અને ઓલી સાઈડ બનાવવું આ જૂનું હે જૂનું. દેવજી હો ઓ શું હતું એમ? જો આ સાઈડ પડી, આ સાઈડ, આ સાઈડ પડી ને હવે ભૂક્કો પડ્યો અને હજી ખાડું બનાવવા માટે લેવાનું છે. તો જુઓ, બધું કામકાજ ચાલુ છે હજી, કારણ કે આમાં એવડું જ ધાર્યું બનાવું.
થાંભલા ઘટે કાપો એમ.
ધર્મેશભાઈ ખાડું બનાવવાના છે ને એમાં ધર્મેશભાઈ કેવીક મહેનત લાગે?
વહેમીનો હે.
હેલું ને?
કઈ હેલું નથી.
તો કેટલા વાગે ઉઠો ને કેટલા વાગ્યાથી સ્ટાર્ટિંગ કરો તમે આ બધું?
સવારમાં 5 વાગે ઉઠવું પડે.
હા, પછી?
પછી સાંજે 10 વાગે સુવાનો વારો આવે.
5 વાગે ઉઠીને ભીહું દોતાય છે ને તમે?
હા, 5 વાગે ઉઠીને પેલા ચા જોઈએ.
હા, એ બરોબર.
ચા પીને પછી પાંત્રી વાળો મસાલો ચડાવીને પછી દોવા બેસવાનું.
પછી કેટલું ભીહું અટાણે દોવા દે હાલમાં?
અટાણે શિયાળ.
ચાર ભીહું દોવા દે. દૂધ કેટલું જવા દો ડેરીએ?
દૂધ જાય 15 લીટર, 15 થી 20 લીટર.
15થી 20 લીટર. દેવામાં તમારું? તો સવારે 5 વાગે ઉઠીને ચા પીને પછી વરગવાનું રહે ને?
હા.
પછી આ સાઈડ તો હવે આવે ગઈ, નકર વાઢવા જતા, બરોબર ને?
હમ.
હવે છોડતા નથી અટાણે હિયારામ?
ના રે ના.
તો બેઠી બેઠી ખાય.
હવ.
ખાલી સુમાહામાં જ છોડવાની, બરોબર ને દેવામાં? સારું લ્યો, આવું છે બફેલોની લાઈફ.
વહુ આવે તો મારે દાતર.
હે?
એ વહુ આવે તો મારે દાતર.
હા, ઓલું પચાનું ખાડું થઈ જાય ને એટલે બહુ ધોળીએ ને ધોળે ને આવશે. જો અમારે પછી જમાઈ રાજાનું માન વધે જાય કે અમારે જમાઈ રાજા મારા પચાનું ખાડું હે.
વહુ મોટી આવે તમારે તાજી. આ દેવલો મામો ને ચાર પાંચ દીકરી વાત
હે?
મારા બાપો લઈ ગયો તો.
હે દેવામાં?
હસવાઈ જાય બધી.
એ છે.
બધાય હસવાઈ જાય.
એ આ શું ગાભુરી હે એમ?
ખડ હે ઈ.
ખડ.
કંધારું કાંટા વાળા.
ખાય નહીં ભીહું આ?
હા, ઓલી બે નથી ખાતી, આ સની નથી ખાતી, આ ખાય.
શની.
પાકે ગુણે કૂણું હોય તો ખાય.
હલારિયો મામા, કવાડી લઈને હલારિયો. આમાં ફેરવતા હોય કાતો યાર. ફેરવો લે, અહીં કઈ હાલે વાતું નહીં કરો તમે. તો આ છે મોટું હમણાં ધર્મેશભાઈ ફેરવું આથી, કારણ કે ભીહું વધે એટલે માં ઝૂંપડી ટૂંકી થઈ ગઈ, ત્યાં મોટી બનાવવાનું કામકાજ ચાલુ છે બધું. તો જો આ પ્રકારની બફેલોની લાઈફ છે, કરવું હેલું નથી, ખાલી દેખાય ને એટલું હેલું હોય જ નહીં, બહુ વહેમું લાગે, એમાં વાર લાગે બધી. તો ધર્મેશભાઈ પહેલાં એક નાનકડું ખડેલું લીધું તો એમાંથી મોટું સામ્રાજ્ય ઊભું કર્યું અને સવારના 5 વાગ્યાથી ઉઠવાનું થાય કે 10 વાગે હુવાનો વારો આવે, બપોરનો આરામય નહીં, એટલું બધું કરવું પડે આમાં. જુઓ તાર હે ને સામ્રાજ્ય બને, એની ન બને, બરોબર ને કે ખોટી વાત આપણી? તો હમણાં હે ને કામકાજ ફૂલ હતું ને એટલે જો આ સાઈડ ભૂકો, અમારો ભૂકો બાજુમાં આ રહ્યું, જો અમારો વાડો. અમે તો ઓછા રાખ્યા, ચાર ચાર પાંચ જણા, પાંચ ખે. જો ધર્મેશભાઈ કંઈક કાપે અને મારો મામો સાઈડમાં ઊભો અને હું આ બ્લોગ બનાવવા. તો એ આપણી હે ને આપણા બ્લોગની ફૂલ સ્ટોપ, પૂર્ણ વિરામ આપીએ. તો અમારા બ્લોગ, દેશી બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.